નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લામાં મંગળવારે વાતાવરણમાં પલટો આવ્યો હતો. પાલનપુર, ધાણધાર પંથક સહિતના વિસ્તારોમાં મંગળવારે સવારે તેજ પવન ફૂંકાયો હતો, જેના કારણે પિયત કરેલા ઘઉંનો પાક નમી ગયો હતો. ખેડૂતોએ જણાવ્યું હતું કે જો કમોસમી વરસાદ થાય તો ઘઉં, રાયડો, જીરું, એરંડા સહિતના પાકોને નુકસાન થશે. જોકે હવામાન વિભાગે કમોસમી વરસાદની શક્યતાઓ ન હોવાનું કહ્યું હતું. જિલ્લામાં મંગળવારે દિવસભર આકાશ વાદળછાયું રહ્યું હતું. પાલનપુર શહેરના ટ્રાફિક સમસ્યા મુદ્દે આજે પાલનપુર શહેર ટ્રાફિક સમિતિ દ્વારા આજે ગાંધીનગર ખાતે સતત ટ્રાફિક સમસ્યાથી છુટકારો અને એ જાહેર જનતાને પણ છુટકારો મળે તે હેતુથી એરોમા સર્કલ ઉપર બ્રિજ બનાવવા અને હનુમાન ટેકરી વિસ્તારમાં અંડરપાસ બનાવવા ગાંધીનગર ખાતે આજે સીએમઓ કાર્યાલય ખાતે આજે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરને સાથે રાખી તથા તમામ સભ્યો સાથે રહી સીએમઓ કાર્યાલય ખાતે લેખિત રજૂઆત કરી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો, જેને લઈ ધાનેરામાં ભાજપ આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી મોં મીઠું કરાવ્યું. નગરપાલિકામાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે, જેને લઈ ધાનેરામાં ભાજપ આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા જૂના બસ સ્ટેશન ખાતે ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરાવ્યું હતું. આગામી ધાનેરા નગરપાલિકાની ચૂંટણી યોજાશે, જેમાં ભાજપની બહોળી બહુમતીથી વિજય થઈ અને ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં વિકાસના કામ કરીશું તેવું ભાજપ આગેવાનોએ જણાવ્યું હતું. રાધનપુર પાલિકામાં સ્થાનિક સમસ્યાઓ મુદ્દે છેલ્લા 12 વર્ષથી નિરાકરણ ના આવતા અંતે પ્રજાએ કોંગ્રેસનો હાથ છોડી શહેરમાં નવા વિકાસના કમળ ખીલાવવા માટે ભાજપને 13 વર્ષ બાદ ફરી સત્તાનું સુકાન સોંપ્યું છે. પાલિકામાં કુલ 28 પૈકી 24 બેઠકો ભાજપ જીતતા કોંગ્રેસમાં શહેર પ્રમુખ નિરાશ થઈ પદેથી રાજીનામું આપ્યું હતું. ત્યારે બીજી તરફ ભાજપની જીત બદલ જાહેરમાં ભાજપના ધારાસભ્ય ડીજેના તાલે નાચ્યા હતા. આજે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થતા, ભાજપનો પ્રચંડ વિજય થતા આજરોજ ભાભર મુકામે વાવ સર્કલ પર ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા ભાભર વાવ સર્કલ ઉપર એકઠા થયા હતા ને વિજયોત્સવ મનાવ્યો હતો. ફટાકડા ફોડી મોં મીઠું કરાવી ભારત માતા કી જયના નારા લગાવી ખુશી વ્યક્ત કરી હતી. ભાભરના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કોમ્પ્યુટર સાયન્સ વિભાગ ખાતે સાયબર રક્ષક નાટ્ય મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું. આ 2 દિવસીય કાર્યક્રમમાં 17 અને 18 ફેબ્રુઆરી દરમિયાન યોજાયો હતો. યુનિવર્સિટી વિસ્તારના 7 જિલ્લામાંથી 57 ટીમોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. તેમાંથી 33 કોલેજોએ સક્રિય ભાગીદારી નોંધાવી હતી. કાર્યક્રમનું ઉદ્ઘાટન યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર રમેશદાન ગઢવીની અધ્યક્ષતામાં થયું હતું. રાજ્યમાં પ્રથમ વખત 27% ઓબીસી અનામત સાથે યોજાયેલી 66 નગરપાલિકાની સામાન્ય, 2 નગરપાલિકાની મધ્ય સત્ર તથા જૂનાગઢ મનપાની ચૂંટણીની મતગણતરી પૂર્ણ થઈ ગઈ છે, જેમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે અને કોંગ્રેસનો કરુણ રકાસ થયો છે. જ્યારે બે મોટા અપસેટ થયા છે, જેમાં ચોરવાડ નગરપાલિકા વોર્ડ નંબર 3માં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાનો પરાજય થયો છે, જ્યારે જૂનાગઢ મનપાની ચૂંટણીમાં 6 વાર ડેપ્યુટી મેયર રહેલા ગિરીશ કોટેચાના પુત્ર પાર્થ કોટેચાની હાર થઈ છે. આજે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થતા, ભાજપનો પ્રચંડ વિજય થતા આજરોજ ભાભર મુકામે વાવ સર્કલ પર ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા ભાભર વાવ સર્કલ ઉપર એકઠા થયા હતા અને વિજયોત્સવ મનાવ્યો હતો. ફટાકડા ફોડી, મોં મીઠું કરાવી, ભારત માતા કી જયના નારા લગાવી ખુશી વ્યક્ત કરી હતી. ભાભરના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કોમ્પ્યુટર સાયન્સ વિભાગ ખાતે સાયબર રક્ષક નાટ્ય મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું. આ 2 દિવસીય કાર્યક્રમમાં 17 અને 18 ફેબ્રુઆરી દરમિયાન યોજાયો હતો. યુનિવર્સિટી વિસ્તારના 7 જિલ્લામાંથી 57 ટીમોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. તેમાંથી 33 કોલેજોએ સક્રિય ભાગીદારી નોંધાવી હતી. કાર્યક્રમનું ઉદ્ઘાટન યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર રમેશદાન ગઢવીની અધ્યક્ષતામાં થયું હતું. રાજ્યમાં પ્રથમ વખત 27% ઓબીસી અનામત સાથે યોજાયેલી 66 નગરપાલિકાની સામાન્ય, 2 નગરપાલિકાની મધ્ય સત્ર તથા જૂનાગઢ મનપાની ચૂંટણીની મતગણતરી પૂર્ણ થઈ ગઈ છે, જેમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે અને કોંગ્રેસનો કરુણ રકાસ થયો છે. જ્યારે બે મોટા અપસેટ થયા છે, જેમાં ચોરવાડ નગરપાલિકા વોર્ડ નંબર 3માં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાનો પરાજય થયો છે, જ્યારે જૂનાગઢ મનપાની ચૂંટણીમાં 6 વાર ડેપ્યુટી મેયર રહેલા ગિરીશ કોટેચાના પુત્ર પાર્થ કોટેચાની હાર થઈ છે.